સુરતમાં રસી ન લીધી હોય તેવા લોકો માટે સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ કડક નિર્ણયો કરવામાં આવ્યા છે, જેમાં પાલિકાની વિવિધ કચેરીઓ સાથે બાગ બગીચા અને સુરત મહાનગરપાલિકાની સિટી બસ અને બીઆરટી બસમાં પણ પ્રવેશ પ્રતિબંધ મૂક્યો છે. સોમવારથી સુરત મહાનગરપાલિકા સિટી બસ, BRTS બસ, બાગ બગીચા, નેચર પાર્ક, ગોપી તળાવ, એક્વેરિયમ, સાયન્સ સેન્ટર, તરણકુંડો તથા પાલિકાની તમામ કચેરીઓમાં વેક્સિન બાકી હોય તેવા લોકોને પ્રવેશ આપશે નહીં. પ્રવેશ લેવા ફરજિયાત કોવિડ ટેસ્ટ કરાવવો પડશે. આ માટે પાલિકાએ તમામ જાહેર સ્થળોએ ટેસ્ટિંગ માટે ટીમ મૂકી છે. નિયમોને કડકાઈથી અમલ કરવા જાહેર સ્થળોએ એન્ટ્રી પર તૈનાત સિક્યુરિટી ગાર્ડ, માર્શલ અને મુલાકાતીઓને વેક્સિનના સર્ટિફિકેટ અચૂકપણે ચેક કરવા પણ આદેશ આપવામાં આવ્યા છે, જ્યારે બસોમાં કંડક્ટરને ચકાસવા સૂચના આપવામાં આવી છે. આ જ નિયમ બુધવાર સુધીમાં hotel, restaurant, mall, multiplex, hospital સહિતની ખાનગી સ્થળોએ લાગુ કરાશે. નોંધનીય છે કે શહેરમાં આજથી સ્થિતિ સેકન્ડ ડોઝને એલિજેબલ હોય તેવા 6,58,000 જેટલા લોકો છે. તેઓને તાત્કાલિક ધોરણે સેકન્ડ ડોઝ લઈ લેવા પાલિકાએ અપીલ કરી છે. પાલિકાના જણાવ્યા અનુસાર હાલમાં શહેરમાં 60% લોકો વેકેશનથી પરત થઈ ગયા છે. વધુ 20% આ અઠવાડિયે આવી જશે.
હું ડૉક્ટર કેતન ગરાસિયા, નાયબ આરોગ્ય અધિકારી, રાંદેર ઝોન. હાલમાં કોરોનાની કન્ડિશન છે એને પહોંચી વળવા માટે તેમજ દિવાળી પછી જે લોકો ફરીને સુરત શહેરની અંદર ફરી પાછા આવી રહ્યા છે, એ દરમિયાન કોરોનાના સંક્રમણને અટકાવવા માટે કોવિડની બંને રસીઓનું રસીકરણ બે ડોઝનું થઈ જાય એવો અનુરોધ કરવામાં આવ્યો છે. અને લાગુ પાડવા માટે સુરત મહાનગરપાલિકાની પ્રિમાઇસીસ જેવી કે ઝોન ઓફિસ, મુખ્ય કચેરી, પ્રાણી સંગ્રહાલય, એક્વેરિયમ, બીઆરટીએસ બસ ઉપરાંત મોટા ગાર્ડન ડિપાર્ટમેન્ટ, તે દ્વારા દરેક વ્યક્તિ જે લાભ લેવા માટે આવી રહ્યા છે એ લોકોના વેક્સિનેશન સર્ટિફિકેટની ચકાસણી કરવામાં આવશે. જો વેક્સિનેશન વગર માલુમ પડશે તો એ લોકોને પ્રિમાઇસીસમાં એન્ટ્રી નિષેધ કરવામાં આવશે. જો વ્યક્તિ સિંગલ ડોઝ હોય અને એના 84 દિવસ કમ્પ્લીટ ના થયા હોય તો એ વ્યક્તિ પ્રવેશને પાત્ર છે, પરંતુ 84 દિવસ કમ્પ્લીટ થયા પછી પણ જો બીજો ડોઝ ના લીધો હોય તો એ લોકોને પણ પ્રવેશ આપવામાં આવશે નહીં.
ખાનગી જગ્યા કે
આ આગામી દિવસોની અંદર હોટલ, રેસ્ટોરન્ટ, મલ્ટીપ્લેક્સ, મોલ્સ દરેક જગ્યા ઉપર આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. ત્યાંના મેનેજર અને માલિકોને સમજાવીને એ લોકો પણ ત્યાં આગળ જે બેનિફિશિયરીઝ આવે છે, લોકો આવે છે, એ લોકોના બે ડોઝ વેક્સિનેશનનું સર્ટિફિકેટ સમજાવવામાં ચકાસણી કરવામાં આવશે અને જો ડોઝ ના લીધો હોય તો એ ડોઝ લઈ લે એવો અનુરોધ કરવામાં આવશે.
શહેરમાં આગામી દિવસોમાં સંક્રમણ વધવાની સંભાવનાઓ છે, ત્યારે પાલિકાએ ખાનગી ક્લિનિકો તથા હોસ્પિટલોને શરદી ખાંસીના લક્ષણો ધરાવતા કેસો આવે તો તેની જાણ પાલિકાને કરવા સૂચના આપી છે. આ માટે અગાઉથી સિસ્ટમ ઊભી કરાઈ છે, જે સિસ્ટમ મારફતે આવા દર્દીઓને જાણ કરવામાં જણાવવામાં આવ્યું છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.